સમાંતર શ્રેણી બે સાત બારનું દસમું પદ શોધો. સિમ્પલ આપણે અહીંયા આગળ આપણે દેખીશું. આ એ બરાબર કેટલા છે? અહીં બે છે. ડી બરાબર કેટલા છે? સાત ઓછા બે પાંચ, બાર ઓછા સાત તોય પાંચ, અને દસમું પદ એટલે એ કેટલા આવશે? દસ. એ દસ ને એન બરાબર કેટલા થશે અહીંયા આગળ? હા, એન બરાબર કેટલા થશે? એન બરાબર કેટલા થશે ભાઈ?
દસ.
દસ. ઓકે, હવે આપણને સૂત્ર ખબર છે, એ એન બરાબર બોલો A plus પછી N minus one into D.
A plus N minus one D D
A N બરાબર A plus N minus one into D. A કેટલા છે અહીંયા આગળ?
બે.
બે. પ્લસ એન કેટલા છે?
દસ.
દસ ઓછા એક, ડી કેટલા છે?
પાંચ.
પાંચ. તો બે પ્લસ દસમાંથી એક જાય તો નવ, નવ પંચા પિસ્તાલીસ, તો કેટલા આવ્યા?
નવ. પિસ્તાલીસ.
ફોર્ટી સેવન, ફોર્ટી સેવન બરાબર ને? અને તમે ડાયરેક્ટ પણ કરી શકો છો. તમને દસમું પદ કીધું છે એટલે એ દસ બરાબર એ પ્લસ તમારે શું કરવાનું? Nine D. કેટલા કરવાના? નવ, નવ ડી. તો એ પ્લસ એ કેટલા છે તમારા? બે. બે પ્લસ નવ ગુણ્યા ડી, તો નવ, નવ ગુણ્યા ડી કેટલા છે? પાંચ. તો બે પ્લસ નવ પંચા પિસ્તાલીસ, તો ડાયરેક્ટ થઈ જાય સુડતાલીસ છે ને? આ બે ચાર લાઈનમાં જવાબ આ રીતે પણ આવી જાય. સૂત્ર લખવાનું પણ આ નોર્મલ, આ પણ સૂત્ર જ છે, આ પણ સૂત્ર જ છે, બરાબર? આ મેન સૂત્ર છે પણ. ઓકે, પ્રથમ એક હજાર ધન પૂર્ણાંકોનો સંખ્યાનો સરવાળો શોધો. આ સિમ્પલ એક હજાર ધન ધન પૂર્ણાંક સંખ્યા કીધી કઈ? પ્રથમ, એટલે આપણે ચાલો શરૂઆત કરવાની એકથી ચાલો, એક બે ત્રણ ચાર અને લગીને નહીં જવાનું, પણ ફક્ત જવાનું કઈ લગીને? હજાર લગીને. ક્યાં જવાનું છે? હજાર લગીને. હવે અહીં આ જીરો બરાબર છે, હજાર લગીને ફક્ત આપણે જવાનું છે. હવે આપણે દેખીએ અહીં એ બરાબર કેટલા છે શરૂઆતમાં? એકડે એક. ભાઈ ડી બરાબર, ડી એટલે શું? તફાવત, કોઈનો પણ તફાવત. આપણે જો A two minus A one કરો, A three minus A two કરો, કાં તો એ ફોર, આ સિમ્પલ ભાષામાં A four minus A three કરો, કંઈ પણ રીતે તમે કરી શકો છો. આપણે A three minus A two કરીએ, A three minus A two, ત્રણમાંથી બે જાય તો કેટલા વધે? એકડે એક. આ શું આવ્યું? ડી. અને એન શું છે? એન તો કે છેલ્લી સંખ્યા આપણી કઈ છે તે એન બરાબર હજાર, એન બરાબર હજાર, એન બરાબર હજાર મીન્સ કે એક હજારની સંખ્યા કઈ છે આપણી? હજાર જ છે, બરાબર છે? તો હજાર. હવે આપણે સૂત્ર શોધવાનું શું છે? પ્રથમ એક હજાર ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો. હવે સરવાળાને અંગ્રેજીમાં શું કહેવાય?
પ્લસ.
અંગ્રેજીમાં સરવાળાને શું કહેવાય? સમેશન. સમેશન કહેવાય, સમ કહેવાય, હે ને? સમ કરવાના, સમ્સ કરવાના, સમેશન કહેવાય. તો તેનો આવશે એસ. તો આપણે અહીં એસએન શોધવાનું છે. શું શોધવાનું છે? એસએન શોધવાનું છે. તો એસએન આપણે શોધવાનું છે. હવે એસએન નું સૂત્ર છે એસએન બરાબર બોલો N by Two, પછી પછી Two two એ, પછી N minus one into D into D.
N by two. Two A. Two A. N minus one. D. D.
જો આ એનું સૂત્ર થાય. આ કોનું સૂત્ર થાય? એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D. તો હવે ધ્યાન નહીં, એન કેટલા છે? હજાર.
એક હજાર.
કેટલા છે? હજાર. કેટલા છે? હજાર. કેટલા છે? હજાર. છેદમાં બે. ટુ એ કેટલા છે?
એક.
એક. Plus N minus one, N કેટલા છે?
એક હજાર.
હજાર ઓછા એક. ડી કેટલા છે?
એક જ છે ને બકા?
એક,
ઓકે, હવે ધ્યાન નહીં, પાંચસો આવે, એક હજાર ભાગ્યા બે, અડધું કરો તો પાંચસો થાય, બે એકુ
બે.
બે,
હજારમાંથી એક જાય તો
નવસો નવ્વાણું.
નવ્વાણું નવ્વાણું,
નવસો નવ્વાણું, નવસો નવ્વાણું એકુ નવસો નવ્વાણું,
નવ્વાણું. નવ્વાણું. એક હજાર એક.
એક હજાર એક આવ્યો ને, નવસો નવ્વાણું બે મળે તો પાંચસો એકુ પાંચસો અને પાંચસો એકુ પાંચસો, કરી નાખજો તમે ગુણાકાર.
પાંચસો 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 પાંચસો.
ઓકે, સાદી રીતે આનો આ જવાબ આવે એસ એન બરાબર કેટલો આવે? પાંચસો પાંચસો. મીન્સ કે આપણે એકથી હજાર સંખ્યાનો સરવાળો કરો તો જવાબ કેટલો આવે? પાંચસો પાંચસો.
પાંચસો પાંચસો.
અને બાકી ફરીથી કહું છું, આમાં સૂત્ર ભૂલાવવું જોઈએ નહીં.
નહીં.
સિમ્પલ ભાષામાં આ સૂત્ર કેમ આપણે યાદ છે કે એન બરાબર એ પ્લસ એ પ્લસ કૌંસમાં n minus one into d, તેવી રીતે આપણને એસ એનનું પણ આવડવું જોઈએ કે એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two a plus n minus one into d, બરાબર છે ને? કશું કરવાનું છે નથી બકાના સૂત્ર બકા જ્યારે આપણે કોઈનો સંખ્યાનો સરવાળો પૂછે ત્યારે આ આ કરવાનું હોય છે. અને આ સવાલ છે પરીક્ષામાં બે માર્ક્સનો પૂછાય છે. કેટલા માર્ક્સનો? બે માર્ક્સનો પૂછે, જેમાં સૂત્ર આવડવું જોઈએ બકા. સૂત્ર આવડશે ને તો એક અડધો માર્ક્સ ઇઝીલી મળી જશે, બરાબર? થોડી ગણતરી કરી હશે ને તો એ એક માર્ક્સ ઇઝીલી મળી જશે. સૂત્ર આવડશે ને બરાબર ગણ થોડી ઘણી ગણતરી કરી હશે, ભલે જવાબ ખોટો હોય તો એક માર્ક્સ મળશે બકા. હા, પણ તમે કશું જ નહીં કર્યું, કોરી ચોપડી મૂકીને આવ્યા તો કશું નહીં મળે. ખાલી આટલું લખીને આવ્યા તો કદાચ અડધો, કદાચ કેવું છું, રેર માર્ક્સ મળી શકે અડધો. અને ગણતરી કરો છો ખોટું હોય તો એક માર્ક્સ મળવા પાત્ર છે ભાઈ. અમુક શિક્ષક આપશે ને અમુક નહીં આપે, પણ જે મય જેવો હોય ઠીક સારી ભાષામાં વાત કરો તો મીન્સ કે છોકરાઓનું એકદમ સારું વિચાર કે જે ફેલ થવા લાયક હોય તેને પાસ કરીને એક માર્ક્સ તો ગણતરીનો આપી જ દેશે બકા, બરાબર છે? આ તેત્રીસ છે, sine sixty into cos thirty cos thirty ગુણાકાર છે, વત્તા sine thirty into cos sixty અહીં ગુણાકાર છે. હવે આમાં કરવાનું શું છે? પેલા સૂત્રો કોષ્ટક બનાવતા આવડવું જોઈએ. કોષ્ટક બનાવવાનું કેવી રીતે ફરીથી શીખવાડું છું, ધ્યાન નહીં.
જીરો,
જીરોથી ચાલુ કરવાનું, જીરો
એક,
ત્રીસ ફોર્ટી ફાઈવ સાઠ
પિસ્તાલીસ. સાઠ.
સાઠ, નેવું,
નેવું.
નેવું.
જીરો એ તમારે હવે આ સાઇન છે તો સાઇનને પહેલાં તમારે મૂકવાનું જીરો,
એક,
જીરો.
એક, બે, ત્રણ, ચાર, બધાના ભાગ્યા
બે, ત્રણ ને ચાર. હવે તો ચાર,
ચાર.
ચાર, બધાના ભાગ્યા
ચાર,
ચાર.
ચાર, બધાનું પછી કાઢવાનું વર્ગમૂળ, બધાનું
વર્ગમૂળ.
વર્ગમૂળ,
કાઢવાનું
વર્ગમૂળ.
વર્ગમૂળ
વર્ગમૂળ. સિમ્પલ ભાષામાં આનું શું આવશે?
જીરો.
જીરો જ આવશે ને? હવે એકના છેદમાં આવું છે, એકના છેદમાં વર્ગમૂળ ચાર, તો વર્ગમૂળ એક છેદમાં વર્ગમૂળ ચાર, તો કેટલો? એકના છેદમાં બે.
બે.
વર્ગમૂળ બેના છેદમાં વર્ગમૂળ ચાર, તો વર્ગમૂળ બેના છેદમાં, એક મિનિટ, વર્ગમૂળ બેના વર્ગમૂળ વર્ગમૂળ બેના છેદમાં વર્ગમૂળ ચાર, તો શું આવશે?
એકના એકના છેદમાં વર્ગમૂળ બે.
એકના છેદમાં
જો ધ્યાન નહીં, વર્ગમૂળ બેના છેદમાં વર્ગમૂળ ચાર, તો સિમ્પલ ભાષામાં વર્ગમૂળ બે નીકળશે અહીંયા આગળ.
હા,
જો, અને આ રીતે કરાય, અહીંથી પણ તમે કાપી શકો છો, કોઈ વાંધો નહીં, અથવા અહીંથી ડાયરેક્ટ કાપો તોય કોઈ વાંધો નહીં. એકના છેદમાં આવું છે, એકના છેદમાં બે, તો સિમ્પલ વર્ગમૂળ એક છેદમાં વર્ગમૂળ બે, વર્ગમૂળ એકની વેલ્યુ કેટલી આવે?
એક.
એક,
એક, અને વર્ગમૂળ બે તો વર્ગમૂળ બે.
બે.
હવે આ છે તો વર્ગમૂળ ત્રણ છેદમાં વર્ગમૂળ ચાર, તો વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ રહેશે અને વર્ગમૂળ ચાર કેટલું નીકળશે? બગડે બે.
બે,
હવે સિમ્પલ, તો વર્ગમૂળ એક કેટલું આવશે?
એક,
એક.
એક.
કેટલું આવશે? એક. તો એના જવાબ છે.
પણ એની પછી કોસ.
હવે જો એની પછી કોસ કરવાનું, તો કોસ એનું શું કરી દેવાનું? ફટાઈ દેવાનું.
ઊંધું.
આ એક અહીંયા આવશે, આ જીરો અહીંયા આવશે, આ વર્ગમૂળ ત્રણના છેદમાં બે અહીંયા આવશે, આ એકના છેદમાં અંડર રૂટ તો ત્યાં ત્યાં રહેશે. હવે એકના છેદમાં બે આવ્યું અહીંયા આવી જશે. સાદી ભાષામાં આપણે દેખવાનું આપણને કોની કોની કિંમતો પૂછી છે? કોસ સિક્સટી, કોસ સિક્સટી કેટલું છે? એકના છેદમાં બે.
બે.
સાઇન થર્ટી પણ કેટલું છે? એકના છેદમાં બે. કોસ સિક્સટી કેટલું છે?
એકના છેદમાં બે.
કોસ સિક્સટી એકના છેદમાં બે, સાઇન થર્ટી એકના છેદમાં બે, સાઇન સિક્સટી કેટલું છે? વર્ગમૂળ three by two. Cos thirty કેટલું છે? વર્ગમૂળ થ્રી બાય ટુ. બસ દાખલા ગણો, કશું છે નથી. વર્ગમૂળ ત્રણના છેદના બે, વર્ગમૂળ ત્રણના છેદના બે, કિંમત મૂકી છે હા ભાઈ સાઇન સિક્સટી કોસ થર્ટીની. સાઇન થર્ટી એકના છેદના બે, કોસ સિક્સટી એકના છેદના બે, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ છેદમાં બે ગુણ્યા બે વત્તા એક ગુણ્યા એક નહીં બે ગુણ્યા બે. વર્ગમૂળ ત્રણનો ગુણાકાર વર્ગમૂળ ત્રણ સાથે ત્રણ મળે ને, આવું થાય. જો વર્ગમૂળ ત્રણ, એક ઘાત અહીં, એક ઘાત અહીં, કેટલી ઘાત થાય? બે ઘાત. જો સિમ્પલ ભાષામાં વર્ગ અને છાપરું શું થશે? ઉડી જશે. તો આને બે બે ગુણ્યા બે, બે દૂની ચાર વત્તા એક, એક એકુ એક, બે દૂની ચાર.
ચાર. ચાર.
તો અહીં ત્રણ છે, અહીં એક છે. ત્રણ વત્તા, પેલા છૂટું પાણી લખી દે કમ્પ્લીટ. હવે ધ્યાન, છેદ સરખા તો કયો અપૂર્ણાંક? સમચ્છેદી, તો એક સાથે લખી દઉં. ત્રણ વત્તા એક, ત્રણ વત્તા એક ચાર, ચાર છેદમાં ચાર, ચાર એકુ ચાર.
એક. ચાર.
તો જવાબ શું આવે?
ચાર. એક.
એક. શું જવાબ આવે? એક અડે એક છે ને.
એક.
આ એકદમ ઇઝી પરીક્ષામાં પૂછાય એવું છે ભાઈ. હા, એકદમ ઇઝી છે, પણ તેની માટે કે કોષ્ટક બનાવતા આવડવું જોઈએ, લોચા મારું કામ કરતા ના. જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે, મીન્સ કે સરખી રીતે આવો કમ્પ્લીટ ટાવર ત્યાં લગાડેલો છે જમીન પર. હવે સાદી ભાષા તેના પાયાથી પંદર મીટર દૂર રહે. જો આ ટાવર છે, આ શું છે? ટાવર છે. ટાવરનું નામ તમારે કંઈ પણ આપવું હોય તો આપી શકો છો, બરાબર. હવે ટાવરનું નામ મેં આપી દીધું એ બી. શું આપ્યું? એ બી ટાવર છે. તો હવે દેખો, તેના પાયાથી પંદર મીટર દૂર રહેલા, પંદર મીટર દૂર રહેલા, તેના ક્યાંથી? પાયાથી, મીન્સ કે અહીંથી પંદર મીટર દૂર રહેલા જમીન પરના, આ જમીન પર છે ને એટલે આપણે મેં સીધું કર્યું છે, એક બિંદુથી, જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ, મીન્સ કે અહીંથી અહીં લગીનું આ ટાવરની ટોચ અહીં થાય ને, તો આપણને આટલો ખૂણો, તો કે આ ખૂણાનું માપ સાહીઠ અંશ છે. કેટલું છે? સાહીઠ અંશ છે. અને આપણને શું કીધું કે તેના પાયાથી પંદર મીટર દૂર રહેલા જમીન પરના, પાયાથી પંદર મીટર દૂર, એટલે અહીંથી આ લંબાઈ કેટલી થશે? પંદર મીટર. ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ આટલું છે, તો ટાવરની ઊંચાઈ શોધે, મીન્સ કે આપણે એ બી શોધવાની છે. મીન્સ કે હવે તમને ઘણી વખતે કીધેલું, બરાબર છે. હવે અહીંથી ચંપક છે, ચંપક અપ્સરાને દેખે છે, તો ચંપક અપ્સરાને દેખે ને બાબુભાઈ બેઠા છે, ચંપક અપ્સરાને દેખે તો આ કઈ બાજુ થઈ બકા?
સામેની.
સામેની બાજુ, બિલકુલ સામે જ છે ને એટલે ને.
સામેની બાજુ.
અને આ કઈ બાજુ થઈ?
પાસેની.
પાસેની બાજુ.
પાસેની બાજુ. તો કયા સૂત્રમાં સામેની બાજુ અને પાસેની બાજુ બંને આવે છે?
ટેન.
ટેનના સૂત્રમાં છે ને. આપણે તો એ દેખી લેવાનું ફરી. જો સાઇનનું આપણે કરીએ તો સાઇનનું સૂત્ર શું છે ભાઈ?
સાબા છેદમાં કર્ણ.
કર્ણ.
તો આમાં તો કર્ણ આવે, પણ કર્ણની તો અહીં આપેલું જ નહીં કંઈ, બરાબર ને? તો કર્ણ શોધીએ નહીં. કોસનું શું છે?
પાવા છેદમાં કર્ણ.
પાબા છેદમાં કર્ણ, પણ અહીં તો અહીં આવે જ નહીં, એ પણ કર્ણ આવી જાય. હવે આવ્યું શું? ટેન. ટેનનું સૂત્ર શું છે?
સાબા છેદમાં
ટેન થીટા બરાબર સાબા છેદમાં પાબા, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો આ કામ લાગશે ને અહીંયા આગળ. ચાલો એને કામે લગાડીએ. તો ટેન થીટા, તો ટેન અહીં કેટલા આપ્યા છે? સિક્સટી. કેટલા આપ્યા છે? સાહીઠ. તો ટેન સાહીઠ મૂકી દેવાનું. ટેન સાહીઠ બરાબર સાબા છેદમાં પાબા, મીન્સ કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ કઈ છે? એ બી. કાં તો આ રીતને લખવું ને, આ રીતને પહેલા આ રીતને લખી લેજો, સાબા છેદમાં પાબા. હવે સામેની બાજુ કઈ છે? એ બી છેદમાં પાસેની બાજુ કઈ છે? બીસી. ઓકે, હવે ટેન સિક્સટી, તો ટેન સિક્સટી કાઢતા ના આવડે તો આવી રીતના કાઢ. જેમ કે પાછળ અત્યારે આપણે કેવા કોષ્ટક કરેલા, તો ટેન સિક્સટી, અને આપણને પહેલેથી ખબર છે કે ટેન બરાબર શું થાય? સાઇન છેદમાં કોસ.
Cos.
તો સાઇન કેટલા છે? Under root three upon two, under root three upon two. Cos કેટલા છે? એકના છેદમાં બે, એકના છેદમાં બે, બે બે ગયા, અંડર રૂટ થ્રી છેદમાં એક, તો આવ્યું અંડર રૂટ થ્રી. તો કોસ સિક્સટી કેટલું આવ્યું? સોરી, ટેન સિક્સટી કેટલું આવ્યું? Under root three. Tan sixty કેટલું આવ્યું? Under root three, under root three અથવા વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ. તો કે વર્ગમૂળમાં ત્રણ બરાબર એ બી છેદમાં બીસી. માટે માટે હવે આપણે એ બી શોધવાનું છે, તો એ બી સૂત્ર કરતા બનાવીશું. માટે એ બી બરાબર, હવે સિમ્પલ, આ બરાબરની આ બાજુ બીસી ભાગાકારમાં, તો આ બાજુ શામાં થશે? ગુણાકારમાં. તો એ બી બરાબર વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બીસી. તો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા કેટલા છે આ? પંદર. કેટલા છે? પંદર. તો સિમ્પલ થાય પંદર વર્ગમૂળમાં ત્રણ મીટર. માટે એ બી બરાબર પંદર વર્ગમૂળમાં ત્રણ મીટર. એ બી, એક મિનિટ, એ બી ધ્યાન આપજો. તો એ બી બરાબર પંદર વર્ગમૂળમાં ત્રણ મીટર, મીન્સ કે આપણને આ કેટલું મળ્યું? પંદર વર્ગમૂળમાં ત્રણ મીટર. સમજ પડી છે ને? ખાલી તમને સૂત્રનો ઉપયોગ કરતા આવડવું જોઈએ. ચેપ્ટર અઘરું નથી, ભલે વિકલ્પમાં તમારે કશે નીકળી જશે, પણ તોય તમને આવડે તો ખરું ને ભાઈ. કદાચ પેલું ખોટું પડે, આ તો સાચું પડશે ને. મેં તમને ફરીથી કહ્યું કે અઘરામાં અઘરું હોય ને તેને હેલું કરવાની જવાબદારી મારી. ખાલી મને ટાઈમ આપજો, તમે અચાનક કૂદીને ના આવતા, બરાબર ને? ટાઈમ આપજો, હેલું હું કરવાની જવાબદારી મારી છે. પહેલે એમ નિયમ કમ્પ્લીટ જ છે આપણો બકા. તો આ એકદમ ઇઝી છે, જરાય અઘરું છે નથી. બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ એકસો પચીસ સેમી ક્યુબ હોય તો તેવા બે ઘનને જોડવાથી બનતા સમઘનનું ઘનફળ કેટલું? સિમ્પલ ભાષા, તમે બે ઘન કહો કે બે સમઘન કહો, બંને વસ્તુ એક જ સૂત્ર લાગશે, બરાબર છે? હવે કીધું કે પ્રત્યેકનું ઘનફળ મીન્સ કે દરેકનું ઘનફળ સેમ છે અને કેટલું છે? એકસો પચીસ સેમી ક્યુબ છે. તો એ આપણે સૂત્ર મૂકીશું. સમઘનનું ઘનફળ
L ઘન એલ ઘન.
બરાબર કેટલું આપેલું છે આગળ? એકસો પચીસ સેમી ક્યુબ. માટે એલ ઘન માટે સમઘનનું ઘનફળ બરાબર એલનો ઘન બરાબર એકસો પચીસ આવ્યું. હવે ધ્યાન નહીં, માટે એલ બરાબર ઘનમૂળમાં એકસો પચીસ, તો કેટલું આવ્યું?
પચીસ
માટે એલ બરાબર પાંચડે પાંચ, પણ શું એકમ? સેન્ટીમીટર.
મીટર.
ઓકે, કેમ સેન્ટીમીટર? કેમ કે સેમી ક્યુબમાં પણ આવી રીતના લાગી જશે. તો સિમ્પલ ભાષામાં આ નીકળશે ને આ નીકળશે, તો બસ એકલું સેન્ટીમીટર. તો એલ બરાબર કેટલું આવ્યું? પાંચ સેમી. હવે બે ઘનને જોડવાથી બે ઘનને જોડવાથી બનતા લંબઘન માટે લંબાઈ બરાબર, હવે જોડો છો સિમ્પલ ભાષામાં આવું છે, જો
હમ લંબાઈમાં વધારો થશે.
આવું છે, બરાબર. તો સિમ્પલ ભાષામાં આ બીજું કંઈક છે. હવે આ બીજું દોડ, જો આ એક તો હતું જ, હવે બીજું જોડું છું, તેનાથી જોડાઈ ગયું. તો શામાં વધારો થાય છે?
લંબાઈ.
લંબાઈમાં. પહોળાઈ તેટલી ને તેટલી જ રહી છે, પહોળાઈ તેટલી ને તેટલી રહે છે, અને ઊંચાઈ પણ તેટલી ને તેટલી રહે છે, ઊંચાઈ પણ તેટલી ને તેટલી રહે છે. તો સિમ્પલ ભાષામાં લંબાઈમાં વધારો થાય તો લંબાઈ આપણે વાત કરીએ તો એકની આ એકની પાંચ હોય તો બેની કેટલી થશે? પાંચ વત્તા પાંચ દસ, દસ સેમી.
દસ.
આ પહોળાઈ સમઘનમાં દરેક આકાર કેવો હોય? ચોરસ, સમાન હોય, બરાબર ને?
સમાન.
તો દરેક આપણે ધાર પણ કેવી હશે? સમાન હશે, પાંચ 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 જ હશે. પહોળાઈ કેટલું છે? પાંચ. અને ઊંચાઈ કેટલી છે? ઊંચાઈ પણ પાંચ.
પાંચ.
જો આ પહોળાઈ પાંચ છે, ઊંચાઈ પણ કેટલી હશે? પાંચ જ હશે. એલ બરાબર દસ, બી બરાબર પાંચ, ઊંચાઈ એચ બરાબર પાંચ. હવે આપણને કીધું છે લંબઘનનું ઘનફળ, તો લંબઘનનું ઘનફળનું સૂત્ર શું છે?
લંબાઈનું બે
બે.
લંબઘનનું ઘનફળ બરાબર L B H, L B H.
B S.
L કેટલા છે? દસ. બી કેટલા છે?
પાંચ.
પાંચ. ને એચ પણ પાંચ. દસ પંચા પચાસ, પચાસ પચાસ. ઓકે, ધ્યાન નહીં, ફરીથી પાછું પાછું પચીસ, પચીસ દાન બસો પચાસ.
પચીસ.
પણ એકમ શું લખવાનો?
સેમી ઘન.
Semi square.
Semi cube, સેમીનો ઘન અથવા સેમી ક્યુબ.
ક્યુબ.
આ બહુ હેલો દાખલા, આવા કેટલા બધા દાખલા મેં તમને પહેલાં પણ કરાયા હતા અને પૂછવાની શક્યતા પૂરી પૂરી રહી છે ભાઈ. અને કેમ કે પૂછાયા હતા, ગયા વર્ષે પૂછાયા હતા, એની પહેલાં પૂછાયા હતા. અને કેટલા લગભગ આ કહો ને લગભગ આઠમો નવમો દાખલો આવો જ ગણાતો હશે તમને લોકોને, બરાબર. છત્રીસમું, એક જ્યુસ વેચવાવાળો તેના ગ્રાહકોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેના પ્યાલામાં જ્યુસ આપતો હતો અને નળાકાર પ્યાલાનો અંદરનો વ્યાસ પાંચ સેમી પણ પાંચ સેમી છે, પણ વ્યાસ કેટલો છે? ડી બરાબર પાંચ સેન્ટીમીટર. નળાકાર માટે નળાકાર માટે વ્યાસ બરાબર પાંચ સેમી, વ્યાસ બરાબર કેટલા છે? પાંચ સેમી છે. હવે દેખો, પણ પ્યાલાના પણ પ્યાલાના પાયામાં અર્ધગોલક ભાગ ઉપસી આવ્યો છે. પાયામાં છે ને એ તળી અર્ધગોલક ભાગ એમ ઉપસી આવ્યો છે, બરાબર છે. ઉપસી આવે છે મીન્સ કે સાદી ભાષામાં તમને એક વાત કહું, તમારી પાસે કોઈ આવી ગ્લાસ છે અને ગ્લાસમાં જો આવી ગ્લાસ આવે નોર્મલ, આવી ગ્લાસમાં શું છે, અહીંયા આગળથી કોઈ ગોબો પડ્યો છે, અંદરથી શું છે, અહીંથી ગોબો પડ્યો, તો ગોબો પડ્યો તો અહીંથી આમ ભાગ ઉપર જતો રહેશે ને. હા, પણ તમે આમ સાઈડથી દેખશો ને તમને નહીં દેખાય, તમે આમ કઈ ફરવીને નીચેથી દેખશો તો તમને દેખાશે, તો તમને કાં તો ઉપરથી દેખશો તો તમને ખબર પડશે, બરાબર. પણ સાઈડ પરથી દેખો તો આવી રીતના ખબર પડે ના, પણ તમે એમ કરીને ફરવીને દેખો આવીને ઉપર નીચે કરીને તો તમને ખબર પડશે કે ક્યાં પ્રોબ્લેમ છે.
જેથી પ્યાલાની ક્ષમતા ઓછી થતી હતી. જો પ્યાલાની ક્ષમતા ઓછી થતી હતી, બરાબર છે. જો પ્યાલાની ઊંચાઈ દસ સેમી હોય, મીન્સ કે આ ઊંચાઈ દસ સેમી હોય તો તેની આભાસી ક્ષમતા શોધો. ઊંચાઈ કેટલી છે? એચ બરાબર દસ સેમી. આભાસી ક્ષમતા એટલે શું?
આભાસ થતો.
આભાસ થતો હોય તે. ગ્રાહકને શું લાગે કે મન તો ખરેખર ફૂલ જ આપે છે, પણ ફૂલ હોય ના, ફૂલ હોય નહીં. અને તમને એવું કીધું કે ખરેખર વાસ્તવિક ક્ષમતા શોધો અથવા રિયલ ક્ષમતા શોધો, તો બકા એમાંથી આ જેટલો ભાગ ઉપસી આવે ને તેની પણ અલગ અલગ તમને માપ આપે, ત્રિજ્યા આપે, ઊંચાઈ આપે, વગેરે વગેરે આપે. પણ અત્યારે એમાં કંઈ આપ્યું છે નથી, એટલે આપણે તમને વાસ્તવિક તો પૂછ્યું છે નહીં, તમને આભાસી પૂછ્યું. મેં ખરેખર આપણને જે જે હોય તે નહીં, પણ આપણને જે આશરે લાગતી હોય તે ક્ષમતા આપણે શોધવાની છે. આભાસી ક્ષમતા કહો અથવા વાસ્તવિક ક્ષમતા કહો, સૂત્ર કયું આવે? ઘનફળનું સૂત્ર આવે. સમાવાની ક્ષમતા કહો. હવે સિમ્પલ ભાષામાં અહીં નળાકાર છે, તો નળાકાર માટેનો નળાકારનું ઘનફળ સૂત્ર શું છે?
એક છેદમાં
નળાકારનું ઘનફળ pi r square H, pi r square H.
square.
તું જે બોલે ને ભાઈ નીલ, એકના છેદમાં ત્રણ પાય સ્ક્વેર એચ, તે શંકુની ઘનફળનું સૂત્ર છે ભાઈ.
યાર એનો
હા, નળાકારનું ઘનફળ બરાબર પાય સ્ક્વેર એચ. હવે પાય બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું કીધું છે, તો કે ત્રણ પોઈન્ટ ચૌદની જગ્યાએ હું ત્રણસો ચૌદ છેદમાં સો લખી શકું ને ભાઈ?
હા.
પોઈન્ટ ચૌદ એક બે મીંડા બે ટપકા, અરે બે સંખ્યા છે તો નીચે પણ બે મીંડા લખી દેશું. હવે આર તો આપણને આપ્યા નહીં, પણ ડી એ આપ્યો છે, તો ડી બરાબર, તો આપણે આર બરાબર કરી શકીએ. અહીં આગળ આર બરાબર ડીના છેદમાં ડીના છેદમાં કેટલા? બે. તો કે પાંચના છેદમાં બે. ડી કેટલા છે? પાંચ. તો કે પાંચના છેદમાં બે સેન્ટીમીટર. તો એ પણ એનો વર્ગ છે, એટલે વર્ગ એટલે કેટલી વખત લખવાનું?
બે.
બે વખત લખી દેવાનું. ગુણ્યા એચ. એચ કેટલા આપ્યા છે? એકડે મીંડે દસ. શૂન્ય ગયું શૂન્ય ગયું, પાંચ દૂની દસ.
દસ.
હા, વૈદ્યુત તે ઉપર લખો, ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ છેદમાં બે દુ ચાર, ચાર દુ આઠ.
દેખો બે બે.
ચલો, તો કેટલા આવ્યા? આઠ. હવે પડી ગયા આટલું. આ બે બે કેમ ના આવ્યા? તો દેખો, આ એક શૂન્ય ગયું, એક શૂન્ય ગયું, પાંચ દૂની દસ, તે બગડો અહીંયા આવ્યો, બરાબર. બે દુ ચાર, ચાર દુ આઠ. હવે કરો ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ. હવે તમે બધી આ ગણતરી છે ને ક્યાં કરવાની? ગુણાકાર ભાગાકાર કંઈ પણ હોય ગણતરી રફ પેજમાં કરજો. તમે જે પણ આ પેજ હોય ને તેને સ્વચ્છ ને સુઘડ રાખવાનું, બરાબર છે? ગંદુ નહીં બનાવવાનું. જેટલું ચોખ્ખું તમે પેજ રાખશો ને તેટલા ત્યાં માર્ક્સની ગુણવત્તા સારી મળશે તમને, બરાબર. મીન્સ કે સસ્તા જાળવજો. ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ કરીએ પહેલાં આપણે, તો ધ્યાન નહીં. ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ, પાંચ ચોકું વીસો શૂન્ય વધી બે, પાંચ એકુ પાંચ, પાંચ ને બે સાત, પાંચ તાલી પંદર. તો પંદર સિત્તેર, પંદર સિત્તેર ભાગ્યા કરીશું આઠ, આઠ એકુ આઠ, પંદરમાંથી આઠ જાય તો સાત, સાત અને સાતને નીચે ઉતારીશ, આઠ નવા બોતેર, પાંચ વધશે, આ જીરોને નીચે ઉતારીશ, આઠ એકુ આઠ, આઠ પંચા ચાલીસ, આઠ છંગ અડતાલીસ, આઠ છંગ અડતાલીસ. તો સિમ્પલ ભાષામાં પચાસમાંથી અડતાલીસ જાય તો બે, અહીં પોઈન્ટ, અહીં પોઈન્ટ, અહીં જીરો જીરો જીરો, અહીં એક જીરોને નીચે ઉતારીશ, આઠ દૂની સોળ, સોળ, વીસમાંથી સોળ જાય તો ચાર, એક જીરોને નીચે ઉતારીશ, આઠ પંચાની ચાલીસ, તો જીરો જીરો, તો એકસો છન્નું પોઈન્ટ પચીસ. શું આવ્યું? એકસો છન્નું પોઈન્ટ પચીસ, એકસો છન્નું પોઈન્ટ પચીસ.
એકસો છન્નું પોઈન્ટ પચીસ.
પણ એકમ શું છે આપણે? સેમી છે, તો સેમીનો શું કરીશું? સેમી ઘન.
ઘન.
નળાકારનું ઘનફળ કેટલો? એકસો છવ્વીસ પોઈન્ટ સેમી ઘન. આથી આથી તે પ્યાલાની આભાસી ક્ષમતા તે પ્યાલાની આભાસી ક્ષમતા એકસો છન્નું પોઈન્ટ પચીસ સેમી ઘન સેમી ઘન હશે. ઓકે, આ બોર્ડ પાર્ટ લખવાનું ભૂલાય ના. દરેક વસ્તુમાં બે માર્કનું હોય, ત્રણ માર્કનું, ચાર માર્કનું, બોર્ડ પાર્ટ લખવાનું ક્યારેય ભૂલતા ના. ઓકે.